સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના બેરણાંમાં શિવજીની એકાવન ફૂટ ઊંચી સહસ્ત્રલિંગ ધરાવતી પ્રતિમા સમક્ષ વિશ્વ કલ્યાણ અર્થે સવા મણ રૂમાંથી બનેલી દિવેટની જ્યોત પ્રગટાવીને મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. હિંમતનગરના બેરણાંનું કંટાળેશ્વર હનુમાનજીનું ધામ એટલે ભક્તિ અને આરાધ્ય ભાવના વ્યક્ત કરવાનું અનોખું ધામ છે. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલું આ ધામ શિવરાત્રી આવતા જ જાણે કે ભક્તિભાવની અભૂતપૂર્વ અનુભૂતિ કરાવે છે. ભક્તિભાવ કરવા માટે શિવ ભક્તો માટે અનોખું સ્થળ છે. અહીં ભક્તો શિવજીની પ્રતિમા આગળ પ્રગટાવેલી જ્યોતમાં ઘીની આહુતિ આપીને ભક્તિભાવ પ્રગટ કરતા હોય છે. અહીં સવા મણ રૂમાંથી દિવેટ પ્રગટાવીને જ્યોત પ્રગટાવવામાં આવે છે. વિશ્વ કલ્યાણ માટે આ જ્યોત પ્રગટાવીને ભક્તો વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરતા હોય છે.
gujaratના અંદર આવેલા સાબરકાંઠા જિલ્લાના અંદર આવેલું બેરણા ગામ કંટાળેશ્વર હનુમાનજી યાત્રા ધામ, ત્યાં છેલ્લા પચીસ વર્ષથી શિવજીની ભવ્ય દુનિયામાં મોટા મોટી મૂર્તિ સહસ્ત્રલિંગ શિવજીની, જ્યાં આગળ આપણે એક મહાજ્યોત પ્રગટ કરી છે. પચીસ કિલોની દિવેટ અને આખા દેશમાં પંદર વીસ પણ જે ઘી પુરાય એ મહાજ્યોત વિશ્વ શાંતિ માટે, સર્વજીવોના કલ્યાણ માટે, વિશ્વમાં શાંતિ રહે એ માટે આ મહાજ્યોત પ્રગટાવવામાં આવે છે. તેમાં તેત્રીસ કરોડ દેવતાઓ, દેવીઓ, ઋષિઓ, મુનિઓ, યોગીઓ, જોગીઓ, સત્યો, મહાસત્યો, પુણ્યાત્માઓ, ધર્માત્માઓ, સાધુઓ, તપસ્વીઓ, અઘોરીઓ, દિગંબરો, નાથો, મહાપુરુષો, સિદ્ધો, ચરણદાસો, દાસો, સર્વની સૂક્ષ્મ હાજરી થઈ જાય છે. રાતના બાર વાગ્યા પછી ઓટોમેટિક જ્યોત કોઈ ના હોય તો પણ છેલ્લા આ વર્ષે પણ પ્રગટ થઈ ગઈ અને ચાર પાંચ વર્ષ પહેલાં પણ પ્રગટ થઈ. શીખવાળા જ્યોત કોણ પ્રગટાઈ જાય છે સવારે એ કોઈ ખ્યાલ નથી આવતો, પણ કોઈ દૈવી શક્તિઓ દ્વારા જ આ જ્યોતનો આવીને અને પ્રાગટ્ય કરવામાં આવે છે. હવે ફરી પાછી જ્યોત આપણે આજે પ્રગટ કરી છે. ભગવાનની સતત હાજરી છે.